ટેમનો રોટલો નહોતો ને એક આંગણે માંગણ આવ્યો હોય ને તો એને એક ટેમનો રોટલો હોય ને તો આપી દેતા હતા કે એક દી આપણે ભૂખ્યા કાઢશું, આને બિચારાને ક્યારે ખાવા મળશે. ઈ પુણ્ય અત્યારે ઉગી છે. અત્યારે તો બુદ્ધિના ગાળિયા થયા બધા. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંથી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈ અણી કોઈ હસોડિયું મારે, રિયો રિયો પાછો બબડે કે કારખાના વાળામાં બુથિયું ક્યાં છે કે ઊંથિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જોઈએ કે હું કે છે કે ખીલ્યું જો ને કે ઊંથિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. ઈ કે કેમ? ઈ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ અહીંથી પકડીને આ લઈ ગયા, આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું, યા ન્યા સમાધાન થતું તો ન કરીએ ક્યાં? હું હોય તો થાય. આ હું નડે છે ને. આ મસરૂભાઈએ કીધું ને એમ અમારે આ ભોળાનાથ ઓલા આપણા રામાપીરનો હેલો આવે એમાં આવે ને એક કડી આવે કે હુકમ કરો તો પીર જાત્રા થાય એવું કે ને. એટલે હુકમ એટલે શું? અહીંયા ડેલા બંધ છે, આપણે જઈએ તેથી ડેલો ઉઘડે એવું છે? એનો હુકમ થાય ને ડેલો ઉઘડે ને આપણે જઈએ એવું છે? એવું નથી. આપણામાંથી જો હું રહ્યું ને હું એ કમ થાય ને તો જાત્રા થાય. એમ અમારે અત્યાર સુધી અમારે મસરૂભાઈને કે હું મલપા પડ્યું છે આજ સુધી વારો ન આવ્યો અહીંયા આવવાનો. એ અમારું હું નીકળ્યું છે ત્યાં આજ અમારો વારો અહીંયા આવ્યો. હું તમારું ને મારું હું અને ગંગા સતીની વાણી કહે છે હું ને મારું છે ને એ મનનું કારણ છે, કાંઈ છે જ નહીં બાપ. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60 80 100 વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય, કાંઈ છે જ નહીં. મજા કરી લેવાની છે, આનંદ કરી લ્યો બસ. ક્યારે આપણો ફડાક્યો ફૂટી જાય કાંઈ ખબર નથી. આ ઓલી અત્યારે હમણાં ઉત્તરાયણ આવે છે ને, આ પતંગો જેવી જિંદગી છે. એકાબીજા જોજો, એકાબીજા કાયપો કાયપો કાયપો, આપણે એમ જ હાલે છે. એ તો છોકરા રાજી થાય ભાઈ, આપણામાં એમ જ છે. મેં કાપી નાખ્યો, વળી પછી એનો વળી બીજો કોક કાપે, આમ જ નથી હાલતું આપણે તે. અને પછી બાપુ એ કપાણો હોય ને પછી આમ આમ થાય, કઈ નક્કી નહીં, ચિંતા જાય. ડેમમાંય પડે, બાવળિયામાંય પડે, લાઇટના થાંભલા હરે હોય, તો એના કરતા કપાણા વગરના એકલા એકલા ઉડોનું હોય, શું કામ લોહી પીવો? બસ આ જ જિંદગી છે, કાંઈ છે જ નહીં. ભલા આનંદ કરવાની વાત છે, મોજ કરવાની વાત. એક ફકીર બાપુ, એક આમ ફૂટપાથ ઉપર ફકીર ઉતો હતો ને, સિકંદર 500 ઘોડાનો રસાલો લઈ અને આમ બજારમાં નીકળે અને આમ ફકીર હૂતો હતો ને ત્યાં એને જોયું, એ આમ ફકીર હુતેલો પગ ઉપર પગ ચડાવી બીડી ટેકાવી અને એક પાણાનું ઓશીકું કરીને હૂતો હતો, એક ધોતડી પહેરી હતી. અને સિકંદર આમ જોઈ અને આમ મોજના પોરા છૂટવા મળ્યા, આને કાંઈ નથી તો જોવો તો ખરા કેવો મોજથી બીડી પીવે. અને રસાલો ઉભો રાખી અને કીધું કે મારે ઓલા ફકીર પાસે જવું છે. એ ફકીર પાસે જઈને કહે છે, એ ફકીર માગ માગ, તને આજ મોજ આવી, માગ. કે આમ આંખ ઊંચી કરીને કીધું મારે કાંઈ જોતું નથી, ઉપડો જ્યાં જતા હોય.
બાપુ સિકંદરને પરસ્યો વળી ગયો, અરે તારી ભલી થાય તારી, આજ જો દિલ્હીનું રાજ માગે તો રાજ લખી દો, ના ભાઈડો મને કહે છે કે કાંઈ નથી જોતું. એ કે પણ હું સિકંદર છું. એ કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? સિકંદરને વાઈટ હોય તો લોહી નો નીકળે. અરે તારી ભલી થાય તારી મોજ, તારી મસ્તી, વાહ દોસ્ત વાહ. અને ઉભો ઉભો પછી વિચાર કરે છે કે હું જેદી આ દુનિયા છોડીને જાઉં અને આ દુનિયા છોડીને ખુદાના દરબારમાં જાઉં, ખુદાને મારે કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. ને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે હું કયો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં મારે કહેવું છે કે આવી મને મોજ દેજે ને આવી મને મસ્તી દેજે. એ કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, અત્યારે મોજ ચાલુ થઈ જાય, રસાલાને જવા દો. લ્યો આ પતે એવું છે આપણે. કરણ શું લઈ ગયો, રાવણ શું ખોઈ ગયો, ને પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. એમ છે આ બધું. અરે બાબુ, માણસનો અવતાર મળ્યો છે મોજ કરવાની. અમે હમણાં સુરેન્દ્રનગર મહેતા માર્કેટમાં બેઠા હતા ને, અહીંયા વાતમાંથી વાત નીકળીને તો અહીંયા એક ભાઈ હતા ને કહેતા હતા એ કે રોજ સુરેન્દ્રનગરમાં સોપારીની 20 ટનની ગાડી આવે, હોપારી ભરી. પછી ભલે આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે, પણ એ કે રોજ 20 ટન હોપારી ઉપડી જાય. હું તો વિચાર કરવા મને રોજ મેં કીધું 20 ટન એટલે 1000 મણ થઈ ને, 50 મણનો આપણે ટન ગણો તો 1000 મણ હોપારી થઈ. તો આ ભેંસું ખાતી નથી, આ ભેંસું ખાય છે, ખટારા ભરી ભરીને આવે છે, આ ભેંસું ખાય છે. નથી લાગતું કે આપણે કંઈક પાછું વળવાની જરૂર છે? આ ભોળોનાથ છે, આ શિવલિંગને આપણે લાવ્યા હોય, આપણે બિહારી હોય, આપણે પ્રતિષ્ઠા કરી હોય, પણ કોઈ દી કોઈએ કીધું કે આના ઉપર આપણે 135 નો માવો સડાવવો છે? હે, કોઈએ કીધું કોથળી સડાવી છે? તમે મેં બનાવેલું, મેં તમે બેહાડેલું, તોય બાપુ અંદરથી આપણો આત્મો કહે છે કે ભોળોનાથ છે, ભગવાન છે, એ આપણે બેહાડેલો છે. તોય તો જીવતું જાગતું મારા નાથે બાપુ આ જીવતું જાગતું શિવલિંગ આપ્યું, એની માથે આપણે શેનો અભિષેક કરી છે ન જોવું જોઈએ? એટલે જીવતું જાગતું શિવલિંગ નથી દેખાતું, ઓલું આપણે બેહાર્યું દેખાય ના હોય, અહીંયા હારામાં હારું દૂધ ચડાવે, જવા દે પાછા ગટરમાં, હારામાં હારું ગંગાજળ ને ફૂલ ને બીલી ને, કોઈએ ન કીધું કે અહીંયા ફર્સ્ટ કર સિગરેટ ચડાવી. સત્ય બાપુ સમજાતું જ નથી. મુદ્દો મેં નહીં કહેવાનો મારો અર્થ, ભાગ વિના નર પાવત નહીં. અને અહમ છે ને, અહમ તો બાપુ કોઈ હમણાં વાત કરી ને રાવણની, બાપુ અહમ કોઈનો ટેકો જ નથી. સમય સમયનું જ કામ કરે છે. તમારો સમય હોય ને, હારા મારો મોટો માણા હોય ને તો બે ફટાકા તમે મારી શકો. શું કામ? તમારો સમય છે. અને સમય વ્યો જાય ને પછી રાકા તમને ગઈ નાખે, એ તમને ગઈ દે. સમય બડા બલવાન નહીં. અર્જુન છે ને હસ્તિનાપુરથી દ્વારકા જાતો તો લૂંટાઈ ગયો ને ગાંડી ખંભામાં જતું, પણ સમય વ્યો ગયો.
સમયની બલિહારી છે, સમયથી કોઈ મોટું નથી. કોઈને જો આમ હોય ને, એનો એક દ્રષ્ટાંત તમને કહું. કાશીના એક વિદ્વાન પંડિત પોતે 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદનો નિચોડ કરી પોતે તમામ જ્ઞાન મેળવી અને આખી દુનિયામાં નીકળે. અને તેથી રાજાશાહીનો જમાનો, અને રાજા રજવાડામાં જઈ અને રાજાને એમ કે મારી સામે કોઈ સત્સંગ કે જ્ઞાન માટે મારી સામે કોઈને બેહાડો, જો મને હરવી દે તો મારી પાસે આજે સોનાની ગાયું છે, જીતીને લાવ્યો છું, તમને દઈ દેવાની, અને જો મને ન હરવે તો તમારે એક મને સોનાની ગાય દેવાની. આવું નક્કી કરી અને એક પંડિત બાપુ કાશીમાંથી નીકળે અને રાજા રજવાડામાં બધે ગાયું જીતતો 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 આવે અને જામનગર સ્ટેટમાં આવ્યા. જામનગર સ્ટેટમાં બાપુને કીધું કે હું બધા સ્ટેટમાં જઈને આવ્યો છું, અત્યાર સુધીમાં મારી સામે કોઈ બેહી નથી શક્યું, મને સત્સંગમાં કોઈ હરાવી નથી શક્યું, આટલી મારી પાસે ગાયો હું જીતીને લાવ્યો છું, મને જો કોઈ હરાવે તો આ ગાયો મારે બધી દઈ દેવાની, અને જો હું હારી જાઉં તો મને, તમે જો હારી જાઓ તો તમારે મને એક ગાય દેવાની સોના. એટલે રાજાએ કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, 15 દીનો ટાઈમ આપો, 15 દી રોકાઓ, 15 દી પછી કાંઈ ગોઠવણ કરી. હવે અહીંયા બધા જે બ્રાહ્મણો, સાધુ, પંડિતો જે કાંઈ હતા એ બધાને કીધું ભાઈ એક આપણા પંડિત આવ્યા છે, એમને હારે બેહવાનું છે સત્સંગમાં, કોણ બેસે છે? બધાને પરસેવો વળી ગયો. નકરા મફતના રોટલા કૂટ્યા હોય એને શું આવડે? બોલ્યો કે મારા દીકરું માર્યા, હવે આ બાપુ બે હાર છે ને કંઈક ને કંઈક હલવાવાનું થાય છે. એમાં એક બાજુના ગામડામાં સારંગધર કરીને એક બ્રાહ્મણ, અને બિચારો ગરીબી બાપુ ભરડો લઈ ગયેલી, મેલા ઘેલા લુગડા અને ભાંગલ તૂટલ બળદિયા, 7, 8, 10 વીઘા જમીન, અને પોતે પોતાનું ગુજરાન હલાવે. અને એમાં એ જામનગર બાપુ કંઈક વસ્તુ લેવા માટે ગામમાં આવ્યો અને વાણિયાની દુકાનેથી વસ્તુ લે છે. અને વાણિયાએ કીધું કે સારંગધર, રાજમાં જવાનું છે? કે ના બાપા, રાજમાં મારે શું કામ છે, રાજમાં મને અહીંયા કોઈ ઓળખતું નથી. એ કે પણ અહીંયા એક પંડિત આવ્યા છે, એના ભેગું સત્સંગમાં બેહવાનું, મને એમ કે તમે ઈ આટું આવ્યા છો. તો કે સત્સંગમાં બેહીને શું કરવાનું? એ કે જો સત્સંગમાં એ પંડિત આવ્યા એમને હરાવો ને તો તમને હોનાની ગાયું મળે, અને જો ઈ હારી જાય ને તો રાજાને ગાય દેવાની. એ કે એવું છે? તો કે હા. તો કે જવું બાપુ પાસે. બાપુ પાસે આવ્યો. એ કે બાપુ અહીં પંડિત આવ્યા છે, એ મેં વાત સાંભળી. કે હા. તો કે કેદી સત્સંગ છે? તો કે હજી 4 દીની વાર છે. તો કે બાપુ એ સત્સંગમાં હું બેસીશ કે એના હામો. બાપુ કે તારું કામ નથી, આ કાશીનો પંડિત છે, 4 વેદ 6 શાસ્ત્ર 18 પુરાણ ભણીને આવ્યો છે. એ કે પણ કાંઈ વાંધો નહીં બાપુ, હું નહીં મારો નાથ, મારો ભોળો નાથ આબરૂ નહીં જવા દે, મને બેહવા દેજો. એ કે ભાઈ તારું કામ નહીં, બહુ આજીજી કરીને. એ કે કાંઈ વાંધો નહીં, આવજે હાલ. એ જે દિવસે આ આયોજન રાખ્યું ને તેથી બાપુ દી ઉગ્યામાં દરવાજે આવીને બેસી ગયો.
અને પછી આખી આગડા ઠેઠ કચેરી ભરેલી અને બધા સાધુ સંતો ને બધા પંડિતોને આમંત્રણ આપ્યું, એમને જવું ચા બેહવું પડે. એટલે પંડિત આવ્યા, પંડિતને આસન આપ્યું અને એક આસન સામે જેને બેહવાનું છે એની માટે નાખ્યું. આ બાજુ રાજા બેઠા, પ્રધાન બેઠા, બધા સૈનિકો બેઠા, આખી કચેરી અગડાઠેઠ ભરી છે. અને પછી પંડિત કહે છે, બોલો બાપુ, મારા સામે કોણ બેસે? અને સારંગધર બાપુ આમ તરત ઊભો થયો, કે બાપુ હું હું હું. બાપુ કે આ મારી આબરૂના કાંકરા કરવા આવ્યો. એ કે બાપુ નહીં નહીં નહીં, મારો નાથ આબરૂ નહીં જવા દે, મને બેહાડો. મને બીજા કોઈ તૈયાર નહોતા. બાપુને એમ થયું કે આ તો આ બે અવાજ દો ને જે થવું હોય છે થાય છે. એટલે બેહાડ્યો. પંડિત દાંત કાઢવા માંડ્યા, તમે મારી હારે સત્સંગ કરશો? એ કે હા બાપા, જેવું આવડે એવું કરીશ. એ કે હું પૂછીશ ને એનો તમે જવાબ નહીં આપી શકો, પણ તમે મને પૂછો. તો કે હું પૂછું? તો કે હા. ઘડીક રાજા આમું જોવે, ઘડીક પંડિત આમું જોવે. પછી રાજા કે બોલ બોલ. એ કે બાપુ એક સાખી કહું, સાખી. એ કે આમાં સાખી બાખીનો જવાબ દેવામાં તો આ પંડિત છે એને કાંઈ વાર ન, પણ કે બાપુ એક સાખી બોલું જો એ જવાબ આપી દેતો. એ કે બોલ. એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં સારંગધરની સાખી, આનો જવાબ શું? પંડિત કે ફરીને કહો તો. એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં સારંગધરની સાખી. સક્રિય સડી ગયા હો પંડિત. એ કે હારું વેદમાં નથી આવ્યું, પુરાણમાં નથી આવ્યું. અને સારંગધર મનમાં મનમાં કહેતો હતો, એ મારો બિલેશ્વર વાળો દાદો એક જાણે ને હું જાણું, તારે મથવા આવી મથ જો બેટા મારા જડે તો તને. એ કે બીજી વખત કયો તો, એ કે લખી લેવું જ લખી લ્યો, બીજી વખત નહીં કહું. આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં સારંગધરની સાખી, લખી હોય તો લખી લ્યો, તમારી પાસે આનો જવાબ ન હોય. આ સારંગધર એક બ્રાહ્મણનો દીકરો કહું છું. પંડિતને પરસ્યો વળી ગયો. આખી કચેરીમાં બાપુ તાલીઓ સીટીઓ પડકારા દેકારો બોલી ગયો. ઓલામનું અભિમાન.